હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલ એસબી ક્લાસમાં. મિત્રો, આપણે ધોરણ દસ ના ગણિત વિષયમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ નો અભ્યાસ કરતા હતા, બરાબર? એના પહેલા બે દાખલા આપણે જોઈ લીધા હતા. હવે સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ ને ધીરે ધીરે આગળ વધારીએ અને દાખલા નંબર જોઈએ આપણે, દાખલા નંબર ત્રણ, બરાબર? એમાં આપણો ક્વેશ્ચન કંઈક આવો છે પેલા કે જેની લંબાઈ પહોળાઈ કરતા કેવી છે? બમણી છે અને એનું ક્ષેત્રફળ આપી દીધેલું છે આઠસો મીટર સ્ક્વેર હોય એવી લંબચોરસ આંબાવાડી બનાવવાની શક્ય છે, બરાબર? એને ક્વેશ્ચન પૂછ્યો કે આવી આંબાવાડી બને કે ન બને? જો તમારો ઉત્તર હામાં હોય તો તેની લંબાઈ અને પહોળાઈ મેળવો, બરાબર? અત્યારે આપણે લંબાઈ અને પહોળાઈ ખબર નથી. પેલા આપણે શું શોધવાનું થશે? તો કે એનું વિવેચક ડી નું મૂલ્ય. વિવેચક ડી નું મૂલ્ય જો ધન આવશે તો આંબાવાડી બનાવવાનું શક્ય થશે અને વિવેચક જો ડી નું મૂલ્ય ઝીરો આવશે તો પણ શક્ય થશે. જો વિવેચક ડી નું મૂલ્ય ઋણ આવ્યું તો આંબાવાડી બનશે નહીં. તો આપણે શું કરશું? તો કે વિવેચક ડી નું મૂલ્ય મેળવવા માટે દ્વિઘાત સમીકરણ ગમે ત્યાંથી આપણે સેટિંગ કરવા જવું પડશે, બરાબર? દ્વિઘાત સમીકરણ લેવા જવું પડશે. તો ચાલો આપણે દ્વિઘાત સમીકરણ પહેલા બનાવીએ, બરાબર? ક્વેશ્ચન ઉપરથી ચાલો, શું એ જેની લંબાઈ પહોળાઈ કરતા કેવી છે? બમણી છે. તો આપણે શું ધારવાનું છે? પહોળાઈ. કારણ કે પહોળાઈ, ધારો કે આંબાવાડીની આંબાવાડીની પહોળાઈ એક્સ છે તો એની લંબાઈ કેટલી થાય? બમણી છે તો એની લંબાઈ થાય ટુ એક્સ, બરાબર? તો એ ધારી લઈએ. ધારો કે લંબચોરસ આંબાવાડીની પહોળાઈ પહોળાઈ બરાબર એક્સ, બરાબર ને? અને અને તેની લંબાઈ બમણી હોવાથી લંબાઈ કેટલી થઈ છે? Two x. ચાલો, રેડી, આટલું થઈ ગયું, બરાબર? હાલો, આંબાવાળી પહોળાઈ કેટલી? એક્સ. એની લંબાઈ કેટલી? Two x. કા ટુ એક્સ? કારણ કે એની પહોળાઈ કરતા લંબાઈ કેવી છે? બે ગણી છે, બરાબર ને? આગળ જુઓ, અને એનું ક્ષેત્રફળ આઠસો ને આઠસો મીટર સ્ક્વેર હોય એવી લંબચોરસ કીધું છે. તો આપને ખબર છે લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. અહીં લખો, લંબચોરસનું લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ.
બરાબર ને? હાલો, ક્ષેત્રફળ કેટલું આપ્યું છે પેલા? આઠસો મીટર સ્ક્વેર લખી નાખો, આઠસો, બરાબર. લંબાઈ કેટલી છે? તો કે લંબાઈ છે પેલા ટુ એક્સ છે અને એની પહોળાઈ કેટલી છે? તો કે એક્સ. ચાલો, આનું સાદુરૂપ આપવો જોઈએ તો કે આઠસો બરાબર ટુ એક્સ ગુણ્યા એક્સ એટલે કે ટુ એક્સ નો વર્ગ, બરાબર ને? ટુ એક્સ નો વર્ગ. ચલો, અહીંયાથી આ બે ભાગ ઉડવું હોય તો ઉડી જાય. અહીંથી આ બે ગુણ્યા અહીંયા આઠસો કરો એટલે કેટલા આવશે? તો કે ચારસો આવશે. તો શું વધશે? તો કે ચારસો બરાબર એક્સ નો વર્ગ. ચારસો બરાબર શું આવશે? એક્સ નો વર્ગ. હવે આ પેલા ચારસો ને બરાબરની ઓલી બાજુ જવા દો તો કેવા થઈ જશે? માઇનસ ચારસો. તો કંઈક આવું થઈ છે, બરાબર જીરો એક્સ સ્ક્વેર માઇનસ ચારસો, એક્સ સ્ક્વેર માઇનસ ચારસો, બરાબર. તો માટે આને આવું લખીએ કે ન લખીએ કાંઈ? એક્સ સ્ક્વેર માઇનસ ચારસો બરાબર જીરો. ચાલો, રેડી થઈ ગયું? રેડી થઈ ગયું પેલા. તો હવે આ સમીકરણને આપણે દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપમાં સરખાવવા જઈએ કાં તો કે મારે વિવેચક ડી નું મૂલ્ય જોવે છે, બરાબર. તો આ શું કરશો? અહીંયા લખો, આ સમીકરણને દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપ x square plus bx plus c બરાબર જીરો સાથે સાથે શું કરવાનું? સરખાવવી દેવાનું, એટલે કે સરખાવતા, બરાબર. X square plus bx plus c બરાબર જીરો હારે હરખાવી દો. હાલો, એ એટલે કેટલા થશે? તો કે એ એટલે ભાઈ એક થશે, તો એ બરાબર એક. ચલો, બી એટલે કેટલા થશે? તો કે ભાઈ બી અહીંયા આપણું પદ છે જ નહીં, બરાબર. તો બી એટલે આપણે શું લખશો એને અહીંયા? જીરો. ચલો, સી એટલે કેટલા લખશો? સી એટલે લખશો માઇનસ ચારસો. કેટલા લખશો? માઇનસ ચારસો, બરાબર ને? હાલો, હવે વિવેચકનું આપણે સૂત્ર મૂકી દઈએ અને જોઈ લઈએ કે ભાઈ આંબાવાળી બનાવવાની શક્ય છે કે નથી, બરાબર. જો વિવેચક ડી બરાબર b square minus four A C. ચલો, બી એટલે કેટલા? જીરો. જીરો નો વર્ગ કેટલો? જીરો. મૂકી દો જીરો. માઇનસ ચાર. એ એટલે કેટલા? તો કે એક. સી એટલે કેટલા? તો કે ચારસો. હાલો, પણ કેવા? માઇનસ ચારસો, બરાબર. હાલો, જો જોઈને પેલા અહીંયા કેટલા થશે? ચોકે ચોકે ને ચોકે ચોકે ને સોળ, ચોકે ચોકે ને સોળ, જીરો માઇનસ સોળસો, બરાબર. માઇનસ નો આવે, હવે માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ પ્લસ કેવા થઈ જશે? સોળસો. તો વિવેચક ડી નું મૂલ્ય કેટલું મળ્યું પેલા? પ્લસ સોળસો મળ્યું. એનો મતલબ શું તમે કાઢી શકો? વિવેચક ડી નું મૂલ્ય ધન મળ્યું એટલે આપણને આવી આંબાવાડી બનાવવાની શક્ય છે, બરાબર. તે પછી જો આપણો ઉત્તર હામાં હોય તો લંબાઈ અને પહોળાઈ શોધવા જઈશું, બરાબર. અહીં લખી નાખો હળવેક દઈને.
વિવેચક ડી નું મૂલ્ય મૂલ્ય ધન હોવાથી હોવાથી આંબાવાડી બનાવવી શક્ય છે, બરાબર ને? વિવેચક ડી હોવાથી આંબાવાડી હવે તમારી બની જશે. તો હવે શું કરવાનું? તો કે ભાઈ, એની લંબાઈ અને પહોળાઈ શોધવા જવાની. ક્યાંથી એની લંબાઈ અને પહોળાઈ શોધવા જઈશો? તો કે આપને આ દ્વિઘાત સમીકરણ મળ્યું, બરાબર? તો અહીંયા લખી નાખું. રેડી? હા, દ્વિઘાત સમીકરણ કયું હતું? દ્વિઘાત સમીકરણ પેલા તો કે એક્સ સ્ક્વેર માઇનસ ચારસો બરાબર ઝીરો. અહીંયા આપણું વચલું પદ નથી. વચલું પદ કયું હોય છે? તો કે ઝીરો હોય છે, બરાબર? એનો મતલબ એમ કે ચારસો ના એવા ભાગ પાડો, ચારસો ના એવા ભાગ પાડો કે ભાઈ વચ્ચેનું પદ ઝીરો આવે. તો આપણને ખબર જ છે કે ભઈલા વીસ ગુણ્યા વીસ કરો એટલે કેટલા આવશે? તો કે ચારસો આવશે, બરાબર? એક વખત પ્લસ વીસ રાખો અને એક વખત માઇનસ વીસ રાખો એટલે કેટલા પડી જશે ભાગ? તો કે બે ભાગ પડી જશે, બરાબર ને? હાલો, મૂકી દો અહીંયા હળવેક દઈને, મજા આવે, બરાબર? હાલો, x square minus sorry x square plus વીસ એક્સ માઇનસ વીસ એક્સ માઇનસ ચારસો બરાબર ઝીરો, ચારસો બરાબર ઝીરો. ચાલો, ક્લિયર થઈ ગયું એટલું, બરાબર? ચાલો, હવે આ બેની જોડી બનાવી દો પેલા, અને એમાંથી શું કોમન નીકળે છે? તો કે એક્સ તો કાઢી નાખો. તો કે એક્સ બરાબર એક્સ પ્લસ વીસ, અને અહીંયા ભાઈ અંદર માઇનસ માઇનસ છે તો કેવા કરવા પડશે? પ્લસ કરવા પડશે, કારણ કે અહીંયા પ્લસ છે એટલે, બરાબર? તો માઇનસ વીસ કોમન કાઢો તો વધશે એક્સ પ્લસ એક્સ પ્લસ વીસ બરાબર ઝીરો. તો ચાલો, એક્સ માઇનસ વીસ એક અવયવ અને બીજો અવયવ એક્સ પ્લસ વીસ બરાબર ઝીરો, બરાબર ઝીરો. તો આવી રીતે લખી શકાય કે ન લખી શકાય? એક્સ માઇનસ વીસ બરાબર ઝીરો અને એક્સ પ્લસ વીસ બરાબર ઝીરો. ચલો, ક્લિયર થઈ ગયું પેલા? હાલો, આ માઇનસ વીસ ને બરાબરની ઓલી બાજુ લઈ જાઓ તો પ્લસ, બરાબર? તો એક્સ બરાબર પ્લસ વીસ મળી ગયા અને આની બાજુ એક્સ બરાબર માઇનસ વીસ મળે, એક્સ બરાબર માઇનસ વીસ મળે. હવે તમે મને કયો છે ને, કોઈ આંબાવાડી હોય, કોઈ આંબાવાડી હોય તો એની લંબાઈ અથવા તો પહોળાઈ કોઈ દિવસ ઋણમાં હોય? તો કે ના, તો તો બને જ નહીં. તો આ જવાબ આપણો આવે નહીં. એનો મતલબ એમ કે એક્સ બરાબર કેવો આવે? વીસ, બરાબર? આપણે એક્સ બરાબર શું ધાર્યું હતું? તો કે આંબાવાડીની લંબચોરસની પહોળાઈ, બરાબર? તો આ શું આવ્યું? તો કે આંબાવાળાની પહોળાઈ, આંબાવાળાની પહોળાઈ લખી નાખો.
આંબાવાડીની પહોળાઈ એક્સ બરાબર વીસ છે અને અને આંબાવાડીની આંબાવાડીની લંબાઈ ટુ એક્સ, બરાબર ને? ટુ એક્સ એટલે કે બે ગુણ્યા વીસ એટલે કેટલા થઈ છે? ચાલીસ મીટર છે. પેલા અહીંયા કેમાં આવશે? મીટરમાં આવશે, કારણ કે અહીંયા જુઓ કેમાં છે એકમ આપણો? મીટરમાં છે, બરાબર ને? તો અહીંયા યાદ રાખજો કે અહીંયા મીટર આવશે, બરાબર? તો આથી આંબાવાડીની પહોળાઈ વીસ મીટર હશે અને એની લંબાઈ કેટલી હશે? ચાલીસ મીટર હશે. ચાલો, આપણો આ દાખલો ક્લિયર થઈ ગયો પેલા, બરાબર? સાવ એવો સહેલો દાખલો છે અને આપણા માટે પેલા આઈએમપી દાખલો છે, બરાબર ને? આઈએમપી દાખલો છે. રેડી? ચાલો, ક્લિયર થઈ ગયું. તો જોઈએ હવે આના પછીનો આપણા આપણો દાખલો. ચાલો દીકરાઓ, ચોથો ક્વેશ્ચન છે આપણો કે પેલા બે મિત્રોની ઉંમરનો સરવાળો વી વર્ષ, એટલે કે બે ભાઈબંધિયા છે એના બેયના ઉંમરનો સરવાળો કેટલા વર્ષ છે? તો કે વી વર્ષ છે. નાના કહેવાય બિચારા, બરાબર ને? આ એમાં ચાર વર્ષ પહેલા તેમની ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર વર્ષમાં અડતાલીસ હતો. ચાર વર્ષ પહેલાની વાત કરી, હાલની કેટલી ઉંમર છે એ ખબર નથી, બરાબર? શું આ પરિસ્થિતિ શક્ય છે? જો હોય તો તેમની ઉંમર, અત્યારની ઉંમર શોધો, એટલે કે હાલની ઉંમર તમારે શોધવાની છે. પેલા તો ઈ શોધવા જવાનું છે કે આવી પરિસ્થિતિ શક્ય છે. તો આવી પરિસ્થિતિ શક્ય છે કે નહીં ઈ કેના ઉપરથી શોધશો? તો કે વિવેચક ડી ઉપરથી, બરાબર? તો ચાલો, વિવેચક ડી માટે આપણે સમીકરણ બનાવવું પડશે. પેલા દ્વિઘાત સમીકરણ. તો દ્વિઘાત સમીકરણ ક્યાંથી બનાવશો? તો કે અહીંયાથી. બે મિત્રોની ઉંમરનો સરવાળો કેટલો છે? વીસ વર્ષ છે. તો આપણે શું ધારવાનું? ધારો કે એક મિત્રની ઉંમર હશે એક્સ, એક્સ મિત્રની ઉંમર કેટલી છે? એક્સ, અને બીજા મિત્રની ઉંમર કેટલી થઈ ગઈ છે? તો કે વીસ માઇનસ એક્સ થઈ છે, બરાબર ને? ચાલો, ધારો કે ધારો કે એક મિત્રની એક મિત્રની હાલની ઉંમર હાલની ઉંમર કેટલી છે પેલા? એક્સ છે, એક્સ છે. તેથી તેથી બીજા મિત્રની મિત્રની હાલની ઉંમર હાલની ઉંમર કેટલી થઈ છે? તો કે વીસ માઇનસ એક્સ થશે. ચાલો, આટલે આ વસ્તુ સમજાણો ભાઈ, શું કામ વીસ માઇનસ એક્સ આવ્યા? કારણ કે અહીંયા બે નો સરવાળો વીસ આપ્યો હતો. બે નો સરવાળો કેટલો આપ્યો હતો?
વીસ આપ્યો હતો અને એમાંથી એકની એક્સ છે તો બીજાની કેટલી વધી હોય? તો કે ભાઈ વીસ માંથી બાદ કરો એટલી જ વધી હોય, એટલે અહીંયા લખ્યું વીસ માઇનસ એક્સ, બરાબર? હવે શું કીધું છે? પેલા ચાર વર્ષ પહેલા તેમની ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર અડતાલીસ હતો. ચાર વર્ષ પહેલાની વાત કરી છે તો અહીં લખ નાખો ચાર વર્ષ પહેલા, બરાબર ને? ચાર વર્ષ પહેલાની વાત કરો તો શું થશે પેલા? તો કે એ પેલા મિત્રની ઉંમર, બરાબર, એક્સ માઇનસ ચાર થઈ છે. પેલા મિત્રની ઉંમર કેટલી થઈ છે? એક્સ માઇનસ ચાર થઈ છે. અને બીજા મિત્રની ઉંમર કેટલી થઈ છે? તો કે વીસ માઇનસ એક્સ અને માઇનસ ચાર, બરાબર. આ બંનેનો ગુણાકાર કેટલો આપ્યો તો? તો કે બંનેનો ગુણાકાર આપ્યો છે અડતાલીસ. પેલા આ સમજાણું કે નહીં ઈ કયો. ચાર વરા પેલાની વાત કરી છે, બેયમાં ચાર ચાર વરા શું થશે? બેયમાં ચાર ચાર વરા કટ થઈ છે. કટ થઈ છે એનો મતલબ એમ કે એક્સ માઇનસ ચાર થઈ છે અને અહીંયા વીસ માઇનસ એક્સ તો હતા જ, અને એમાંથી ચાર વરા મેં બાદ કર્યા. તો હવે આનું સાદુરૂપ પેલા આપી દે એટલે શું થશે કે પેલા એક્સ માઇનસ ચાર અને અહીંયા વીસ માંથી ચાર જાય તો સોળ માઇનસ એક્સ વધે, બરાબર કેટલા આવશે? અડતાલીસ, બરાબર. હવે આ બંનેનો ગુણાકાર અડતાલીસ આપ્યો તો આ બંનેનો શું થાય છે? એ બંનેનો આપણે ગુણાકાર કરવાનો, બરાબર. ચાલો એક્સ ગુણ્યા સોળ એટલે કેટલા થશે પેલા? સોળ એક્સ, બરાબર. એક્સ ગુણ્યા એક્સ, આ માઇનસ ના માઇનસ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ. ચલો ક્લિયર થઈ ગયું આટલું. હાલો ચાર ગુણ્યા સોળ એટલે કે સોળ ચોક ચોસઠ, પણ કેવા ચોસઠ? તો કે માઇનસ ચોસઠ. કેવા ચોસઠ? માઇનસ ચોસઠ, બરાબર. ચાર ગુણ્યા એક્સ માઇનસ માઇનસ કેવા થશે? પ્લસ, તો કેટલા થશે? તો કે ચાર એક્સ બરાબર અડતાલીસ એમ ના. હાલો હજી આનું સાદુરૂપ આપી છે વ્યવસ્થિત રીતે. અહીંયા જુઓ છે સોળ એક્સ છે, અહીંયા કેટલા છે? ચાર એક્સ, બરાબર. તો સોળ ને ચાર કેટલા થઈ જાય? વીસ એક્સ, બરાબર. તો અહીંયા કાંઈક આવું છે માઇનસ એક્સ વર્ગ, અહીંયા પ્લસ વીસ એક્સ માઇનસ ચોસઠ બરાબર અડતાલીસ, બરાબર અડતાલીસ. ચાલો ક્લિયર થઈ ગયું આટલું, બરાબર. હાલો હવે શું કરશો? હવે શું કરશો? પેલા હવે કામ કરો, આ બધાય પદને ઓલી બાજુ લઈ જાઓ. આ બધાય પદને કેની બાજુ લઈ જાઓ? ઓલી બાજુ લઈ જાઓ. રેડી? તો શું થશે? અહીંયા આવું થશે, માઇનસ એક્સ સ્ક્વેર હતો તો કેવા થઈ જશે? પ્લસ એક્સ સ્ક્વેર થઈ જશે. કેવા થઈ જશે? Plus x square, plus x square અને આ વીસ એક્સ હો પેલા વીસ એક્સ કેવા હતા? તો કે માઇનસ વીસ એક્સ માઇનસ વીસ એક્સ અને આને ઓલી બાજુ લઈ જાઓ એટલે પ્લસ અડતાલીસ તો હતા જ અને એની હારે પ્લસ ચોસાઠ, બરાબર.
ચાલો મિત્રો, આગળ જુઓ શું હતું પેલા અહીંયા આપણે હવે આનું સાદુરૂપ આપવાનું હતું, બરાબર? જુઓ જેને ચલો અડતાલીસ વત્તા ચોસાઠ એટલે કેટલા થઈ છે? તો કે આ એક્સ સ્ક્વેર માઇનસ વીસ એક્સ અને આ બંનેનો સરવાળો કે આઠ ને ચાર બાર નો બગડો વધી પડી એક, છ ને એક સાત, સાત ને ચાર કેટલા થઈ છે? પ્લસ અગિયાર, પ્લસ કેટલા થઈ છે? અગિયાર બરાબર જીરો. માટે આને આવી રીતે લખીએ કે ન લખીએ શકાય? એક્સ સ્ક્વેર માઇનસ વીસ એક્સ પ્લસ એકસો ને બાર બરાબર જીરો. ચલો આપણું દ્વિઘાત સમીકરણ આવી ગયું કે ન આવી ગયું? તો કે હા, આપણું દ્વિઘાત સમીકરણ આવી ગયું. ચલો આને કોની સાથે સરખાવી દો? તો કે દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપ સાથે, બરાબર? તો અહીંયા લખો આપેલ સમીકરણને સમીકરણને દ્વિઘાત દ્વિઘાત સમીકરણના પ્રમાણિત પ્રમાણિત સ્વરૂપ સ્વરૂપ સાથે સાથે સરખાવતા, બરાબર ને? તેથી તેથી એ બરાબર કેટલા થશે? એ બરાબર થશે એક, બી બરાબર કેટલા થશે? બી બરાબર માઇનસ વીસ અને સી બરાબર કેટલા થશે? સી બરાબર કેટલા થશે પેલા? એકસો ને બાર, બરાબર? સી બરાબર કેટલા થશે પેલા? તો કે એકસો ને બાર, એકસો ને બાર. ચાલો, વિવેચક ડી નું મૂલ્ય, વિવેચક ડી બરાબર B square minus four A C. ચાલો, બી એટલે કેટલા હતા? માઇનસ વીસ, તો માઇનસ વીસ નો વર્ગ, માઇનસ વીસ અને એનો વર્ગ માઇનસ ચાર એમ નામ. એ એટલે કેટલા હતા? એ એટલે હતો એક, તો અહીંયા કરી નાખો હળવેક દઈને એક. સી એટલે કેટલા હતા પેલા? તો કે સી એટલે એકસો ને બાર, સી એટલે એકસો ને બાર. ચાલો, વીસ ગુણ્યા વીસ, વીસ નો વર્ગ કેટલો થશે? તો કે ચારસો, બરાબર ને? કેવા આવશે? તો કે પ્લસ ચારસો આવશે. કાં પ્લસ ચારસો? કારણ કે અહીંયા માઇનસ કોઈ એક સંખ્યા હોય એનો જો વર્ગ કરવાનો હોય તો એ કેવી થઈ જાય? પ્લસ થઈ જાય, બરાબર? હાલો, માઇનસ એમ ના. હાલો, ચાર દુને આઠ, ચાર એકાને ચાર, ચાર એકાને ચાર. એનો મતલબ શું થાય? તો કે ચારસો માંથી ચારસો ને અડતાલીસ બાદ કરો, તો ચારસો માંથી ચારસો ને અડતાલીસ બાદ કરો તો કેટલા વધે? કેટલા વધે પેલા? અડતાલીસ. કેવા? વિવેચક ડી. ચાલો, માઇનસ અડતાલીસ આવ્યું. વિવેચક ડી નું મૂલ્ય જો માઇનસમાં આવે તો બીજ મળે નહીં. એનો મતલબ એવો થાય કે ભાઈ આની ભાઈ આવી પરિસ્થિતિ શક્ય છે નહીં. લખી નાખો હળવેક દઈ. અહીં અહીં વિવેચક ડી નું મૂલ્ય ઋણ મળતું હોવાથી આ પરિસ્થિતિના પરિસ્થિતિનો ઉકેલ મળે નહીં, અથવા તમે લખવાનો આનો ઉકેલ મળે નહીં. સિમ્પલ છે, બરાબર? ચાલો, ક્લિયર થઈ ગયું પેલા. અહીંયા થોડુંક એવું ધ્યાન રાખવાનું, બાકી આ વિવેચક ડી નું મૂલ્ય તો હવે આવડી જ જાય આરામથી શોધતા બધાને. વિવેચક ડી નું મૂલ્ય ઋણમાં આવ્યું તો આ પરિસ્થિતિ એટલે કે આની હાલની અત્યારની ઉંમર મળે નહીં, આ પરિસ્થિતિ શક્ય નથી, બરાબર? તો મિત્રો આ હતા આપણા સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ ના દાખલા નંબર ત્રણ અને દાખલા નંબર ચાર. હવે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું આપણે દાખલા નંબર પાંચ અને છેલ્લો દાખલો, બરાબર? એ ચલો અહીંયા સુધી આપણે રાખીએ. જો મિત્રો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.